લોકશાસન છે આપણા દેશમાં અને લોકો ચૂઝ કરતા હોય છે એના ઉમેદવારમાં. એવું નથી કે ભાજપ પાસે બહુ સારા એવા ઉમેદવારો છે અને કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર જ નથી. હું કોંગ્રેસમાંથી જ છું અને પક્ષાપક્ષી નથી કરતી, પણ લોકો ઉમેદવારો ચૂનતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક લોકોએ એવા ઉમેદવારો ચૂઝ કરવા જોઈએ કે લોકોને ફરિયાદ કરવાની જરૂર જ ના પડે. એટલે આમાં તો વધારે કઈ કહેવાનું નથી, કારણ કે લોકો બહુ સમજદાર છે. લોકો જોવે છે શું કામ થાય છે, શું કામ નથી થતા, અને હવે કોને આપણે ચાન્સ દેવાનો છે, કઈ રીતના આપણે પરિવર્તન લઈ આવવાનું છે, એ લોકો ઉપર છે, આપણા ઉપર કાંઈ નથી કે નથી પક્ષ ઉપર.
હા, મીડિયામાંથી મીડિયામાંથી હા, મીડિયામાંથી જ બોલ.
ફાઇનલી મેં મતદાન કરી લીધું છે. તમે પણ જેટલા બાકી હોય એટલા મતદાન કરી આવજો, કારણ કે મતદાન એ મહાદાન કહેવાય છે. ફાઇનલી મેં મતદાન કરી લીધું છે. તમે પણ જેટલા બાકી હોય એટલા મતદાન કરી આવજો, કારણ કે મતદાન એ મહાદાન કહેવાય છે.
Junagadh મહાનગરપાલિકાની જે ચૂંટણી છે તે આજે અ, જુનાગઢમાં યોજાઈ રહી છે. સવારે સાત વાગ્યાથી જે મતદાન શરૂ થયું છે, ધીમી ગતિએ શરૂ થયું છે, આમ છતાં લોકોમાં થોડો ઉત્સાહ છે. અ, લોકો છે એ ધીમે ધીમે ઘરની બહાર નીકળીને મતદાન કરવા આવી રહ્યા છે. એવા જ આપણા એક ઉમેદવાર છે anjali ahir, કે જે ખૂબ કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે, ખૂબ ચર્ચાસ્પદ રહ્યા છે અને સાથે સાથે એક યુવા ઉમેદવાર છે કે જેને કોંગ્રેસે ટિકિટ આપી છે. અત્યારે વોટિંગ કરીને નીકળ્યા છે. આપણે જાણીએ, અંજલિ, મતદાન કરીને કેવો અનુભવ થયો?
અ પેલા તો મતદાન એટલે દાન, દાન કરીને તો સૌને એવું થાય કે ખુશી મળે, તો મને આજે ખુશી મળી છે કે મેં મારા ચૂનીતા ઉમેદવારોને આજે વોટ કર્યો છે, મેં પસંદ કર્યા છે એમને, અને પ્રાઉડ થાય છે. અને હરેક લોકોએ મતદાન કરવું જ જોઈએ. મેં મતદાન કરી લીધું છે, તમે બાકી હોય તમે પણ મતદાન કરતા આવજો.
અ, અંજલિ, મને એ કહે કે જુનાગઢની અંદર કોંગ્રેસની જે સ્થિતિ છે, છેલ્લા દસ વર્ષોથી બીજેપીનું શાસન છે, લોકોની અનેક સમસ્યાઓ છે, લોકો રોષ પણ કાઢી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાસે કોઈ સશક્ત અ, નેતાઓ નથી જેના પરિણામે બીજેપી જીતે છે, એવા આક્ષેપ પણ થાય છે. તું શું માને છે, ખરેખર કોંગ્રેસ જીતી નથી શકતી એ પાછળના કારણ શું હોઈ શકે? બીજેપીની જીત થઈ રહી છે એ પાછળના કારણ શું છે?
અ, આમાં મેડમ વધારે કંઈ ના કહી શકે, કારણ કે લોકશાસન છે આપણા દેશમાં અને લોકો ચૂઝ કરતા હોય છે એના ઉમેદવારમાં. એવું નથી કે ભાજપ પાસે બહુ સારા એવા ઉમેદવારો છે અને કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર જ નથી. હું કોંગ્રેસમાંથી જ છું અને પક્ષાપક્ષી નથી કરતી, પણ લોકો ઉમેદવારો ચૂનતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક લોકોએ એવા ઉમેદવારો ચૂઝ કરવા જોઈએ કે લોકોને ફરિયાદ કરવાની જરૂર જ ના પડે. એટલે આમાં તો વધારે કઈ કહેવાનું નથી, કારણ કે લોકો બહુ સમજદાર છે. લોકો જોવે છે શું કામ થાય છે, શું કામ નથી થતા, અને હવે કોને આપણે ચાન્સ દેવાનો છે, કઈ રીતના આપણે પરિવર્તન લઈ આવવાનું છે, એ લોકો ઉપર છે, આપણા ઉપર કાંઈ નથી કે નથી પક્ષ ઉપર. અ ઉમેદવારને કઈ રીતના કામ કરવું, કઈ રીતના લોકો પાસે જવું કે લોકોને જરૂર ના પડે કહેવાની, ફરિયાદ કરવાની, એવા ઉમેદવારોને લોકોએ ખરેખર પસંદ કરવા જોઈએ. બાકી ભાજપ પણ સક્ષમ છે અને કોંગ્રેસ પણ સક્ષમ છે અને બંને પાસે સારા ઉમેદવારો છે. ખાલી વિચારધારા લોકો ઉપર છે કે લોકો કેવા લોકોને પસંદ કરે છે.
અચ્છા અંજલિ, તું એક યુવા છો. જુનાગઢની અંદર આપણને ખબર છે કે કોઈ જ એવા મોટા ઉદ્યોગ નથી, કોઈ એવી યુવાઓને મળે રોજગાર મળે એવી કોઈ ફેક્ટરીઓ કે કોઈ એવા કોમર્શિયલ બેઝ જેવા એસ્ટાબ્લિશ ઇન્સ્ટિટ્યૂટ નથી. શું લાગે છે જુનાગઢના યુવાઓને શેની જરૂર છે? જુનાગઢમાં ખરેખર ઉદ્યોગોને લઈને અત્યાર સુધી કોઈ જ વાત નથી થતી. તું શું માને છે, જુનાગઢની અંદર લોકો રોજગાર મેળવે એના માટે શું કરવાની જરૂર છે?
મેડમ, હું માનું, હું ના માનું, હું કહું, હું ના કહું, એનાથી કંઈ ફરક નથી પડતો, કારણ કે મારી એકની જાગૃતતા જરૂરી નથી. જે મીડિયા દ્વારા જેટલા લોકો જોવે છે બધાની જાગૃતતાની જરૂર છે. એટલે હું તમને તમારા મીડિયાને એવું કહું છું કે તમે લોકોને પૂછો, મને એકને નહીં, અલગ અલગ લોકોને પૂછો કે લોકો શું વિચારે છે, કારણ કે પાંચેય આંગળા આંગળા સરખા નથી હોતા, એટલે અલગ અલગ હોય છે. એટલે બધા લોક લોક જાગૃતિ મળશે ત્યારે જ આપણો વિકાસ થશે.
અચ્છા, એમને હું તને એમ કહું છું, એક નેતા તરીકે અને એક યુવા તરીકે જુનાગઢની અંદર રોજગારી માટેનું સર્જન થવું જોઈએ કે નહીં?
થવું જોઈએ. ઘણી બધી બાબતો છે કે જે હજી બહાર નથી આવી કે ભાઈ વૃદ્ધો માટે થવું જોઈએ, નાના બાળકો માટે થવું જોઈએ, યુવા વર્ગ માટે થવું જોઈએ, રોજગારી માટે થવું જોઈએ. ઘણા બધા મુદ્દાઓ છે, પણ હવે લોકોએ જાગવાની જરૂર છે.
અચ્છા, તો આ આપણે અંજલી ahir કે જેણે મતદાન તો કરી દીધું છે અને સાથે સાથે લોકોની એક અપીલ પણ કરી છે કે લોકો જાગૃત થાય, વધુને વધુ લોકો મતદાન કરવામાં આવે અને જેથી કરીને જુનાગઢની અંદર જે પરિવર્તનનો એક દોર આવે છે અથવા તો જુનાગઢની જે સમસ્યાઓ છે, ફરિયાદો છે, એને લઈ અને ઉકેલ પણ મળી શકે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.